મિની કેદારનાથ ગણાતા દેવનાથ મહાદેવ મંદિર ખાતે મહાકાલની થીમ સાથે ભવ્ય ભસ્મ આરતી યોજાઈ. મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી. BHAVNAGAR શહેરના દેવબાગ વિસ્તારમાં આવેલા મિની કેદારનાથ ગણાતા દેવનાથ મંદિર ખાતે શ્રાવણ માસ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ભગવાન શિવના પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ભવ્ય દીપમાળા અને ભગવાનના અલૌકિક શૃંગાર કરાય છે, જેના દર્શન માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. ભગવાન કેદારનાથના મંદિરની જેમ બનેલા મિની કેદારનાથ ગણાતા દેવનાથ મહાદેવ મંદિર ખાતે દર વર્ષે ભસ્મ આરતીનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ પરંપરાગત રીતે ઉજ્જૈન મહાકાલ મંદિર ખાતે યોજાતી ભસ્મ આરતી યોજવામાં આવી હતી. દેવનાથ મંદિર ખાતે યોજાયેલી આ ભસ્મ આરતીમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા અને ભવ્ય દીપમાળા સાથે ભસ્મ આરતીના દર્શન કરી લોકોએ ધન્યતા અનુભવી હતી.
મારું નામ દલપતપરી કૈલાસપરી ગોસ્વામી. દેવ દેવબાગની અંદર દેવનાથ મહાદેવ, જેને મિની કેદાર તરીકે અત્યારે પ્રખ્યાત છે, એના મહંત છું. અને આજે મહાકાલનો સીન બનાવવામાં આવ્યો છે અને મહાકાલ ઉપર ભસ્મ આરતી કરવામાં આવશે. ભસ્મ આરતી સવા સાત વાગે શરૂ થાય છે અને સાડા સાતે આ દીપમાળા અને આરતીનું થશે. એ પૂર્ણ થયા પછી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે. એ દરેક ભક્તજનોને પોગે એટલે બને ત્યાં સુધી અમારી આ આખી ટીમ કોશિશ કરી રહી છે. અને ત્યાર પછી રાતના દસ વાગ્યાથી તે બાર સાડા બાર સુધી રામ દરબારનું આયોજન કરવામાં આવેલ છે.
મારું નામ છે કમલ હળવદિયા. હર હર મહાદેવ હર. દેવ દેવબાગના કોમન પ્લોટમાં શ્રી ઈચ્છાપૂર્તિ દેવનાથ મહાદેવ દાદાનો દરબાર બન્યો છે, જેને મિની કેદારનાથ ધામ તરીકે પણ ઓળખવામાં આવે છે અને પ્રખ્યાત છે. આજના દિવસે મિની કેદારનાથ ધામના દેવનાથ દાદાને શ્રી મહાકાલેશ્વરજી ભગવાનનું સ્વરૂપ આપવામાં આવ્યું છે અને સાથે વર્ષમાં થતી એક જ વાર ભસ્મ આરતીનું આયોજન આજના દિવસે છે.
ભસ્મ આરતી બાદ શ્રાવણના પવિત્ર શ્રાવણ મહિનાના દરેક દિવસે દીપમાળ અને આરતી હોય જ છે, તો તે દીપમાળ અને આરતી કરવામાં આવશે. ત્યારબાદ ઉપસ્થિત તમામ ભાવિકજનોને ફરાળી પ્રસાદનું, મહાપ્રસાદનું આયોજન કરેલ છે, તો તમામ ભાવિકજનોને મહાપ્રસાદ મળી રહે તે રીતે તેમજ રાતના નવ કલાકે ભવ્યાતિ ભવ્ય નામી કલાકારો દ્વારા શ્રી શિવ દરબારનું આયોજન કરવામાં આવેલ છે, તો તમામ ભાવિકજનો શિવ દરબારની અંદર ભજનની રમઝટનો લાભ લેશે અને વર્ષમાં થતી એકવાર ભસ્મ આરતી આજે અમે કરવામાં આવેલ છે. અને આ મહાકાલેશ્વરજીનું રૂપ શ્રી આશીષભાઈ રાજપુરા અને તેની ટીમ દ્વારા અભૂતપૂર્વ રીતે કરવામાં આવ્યું છે, તો અમે તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હર હર મહાદેવ હર.